મારું નામ ચંદ્રિકાબેન ગિરીશકુમાર પટેલ છું. આ હું બે વર્ષથી નિર્ધાર સેવા સંસ્થા સાથે જોડાયેલી છું. રાજેશભાઈ રાવળ અને મીનાબેન મહેતા આ સંસ્થાના સંસ્થાપક, જેઓ એક હજાર બસો ને પચાસ બહેનોને મદદ કરે છે અને જેમાં કોમ્પ્યુટર તાલીમ, સીવણ તાલીમ, પછી રસોડાની અંદર એકાવન બહેનોને રોજ જે ફ્રીમાં ટિફિન સેવાની મદદ પૂરી પાડે છે. અને અહીંયા જે અમારી જેવી વિધવા બહેનો છે, જેની દીકરીઓ જે નિસહાય છે, જેને આગળ એમ કે શું કરવું એના માટે રાજુભાઈ દરેક રીતે તત્પર રહે છે અને બહેનોને આત્મનિર્ભર બનવા માટે કાયમ એમ કહીને કે દુઃખના સમયે જે આપણે સહારો જે મળવો જોઈએ, જે અમારી વિધવા બહેનોને જે અંધકારમય જીવન હોય છે એને કઈ રીતના આગળ ઉજ્જવળ બનાવવું અને એમને કઈ રીતના આગળ જીવનનો નિર્વાહ ચલાવવો એના માટે અમારા રાજેશભાઈ રાવળ તત્પર રહે છે.
વિશ્વ મહિલા દિવસે આજે શું કાર્યક્રમ હતો?
વિશ્વ વિશ્વ મહિલા દિવસને આજે આઠ માર્ચનો પ્રોગ્રામ હતો, જેમાં અમારી અગિયાર બહેનોને સન્માન સન્માન કરવામાં આવ્યું હતું. એમાં સત્તરસો રૂપિયાનો ડિનર સેટ અને અમને મીઠાઈનો બોક્સ અને શાલ અર્પણ કરવા માટે આવી છે.
કેવું લાગ્યું તમને તમારું સન્માન થયું આજે?
આજે અમારું સન્માન થયું એટલે આજે અમે લગભગ બે વર્ષથી વિધવાનું જે જીવન જીવતા હતા, અમારું અંધકારમય જે જીવન હતું એને પ્રકાશમય બનાવવાનું કામ અમારા રાજેશભાઈ રાવળ કરે છે. જે અમારી જેવી બહેનો જેને એમ કહીએ કે અંધકારમય જે જીવન હોય છે, આગળ અમે જીવનનો નિર્વાહ કઈ રીતના ચલાવશું એના માટે અમારા દીકરાઓને દીકરીઓને આગળ કઈ રીતના એમને તાલીમ દેવી અને એમનું જીવન જે અંધકારમય છે એને પ્રકાશમય કઈ રીતના બનાવવું એવું અમારા રાજેશભાઈ રાવળ અમારા જીવનમાં ઉજાસ આપવાનું કામ કરે છે.
હું નિરૂપા છું અનુબંધ સંસ્થામાંથી અને આજે આઠ માર્ચ આપણે સૌ જાણીએ છીએ મહિલા દિવસ છે. સુરેન્દ્રનગરમાં આજે અનોખો આ દિવસ ઉજવાઈ રહ્યો છે. નિર્ધાર સંસ્થા રાજેશભાઈ, આનંદભાઈ અને મીનાબેન મીનાબેન તરફથી જે બહેનોને આગળ લઈ જવા માટેનો જે ઉત્સવ છે એ આજે મહોત્સવમાં બદલાઈ રહ્યો છે. આમ સુરેન્દ્રનગરની અંદર નિર્ધાર સંસ્થામાં ઘણા બધા એવોર્ડ સમયાંતરે અપાતા હોય છે. એમાં આઠમી માર્ચે આજે કુલ પાંચ બહેનો જે સમાજ સેવામાં છે, શિક્ષણમાં છે, કલામાં છે, આવા અનેક બહેનો સાથે એમણે જોડાણ રચ્યું છે. એમાં પાંચ બહેનોને આજે એવોર્ડ આપીને સન્માન કર્યું છે. એટલે અમે જે અમે અમારા ફિલ્ડમાં કામ કરીએ છીએ એમાં અમને એક જીવવાની એક નવી ઉર્જા પ્રાપ્ત થતી હોય છે અને આ સુપેરે એ રાજેશભાઈ કરી શક્યા છે, એનો અમને સૌને આનંદ છે.
કુલ્યા કેટલા મહિલાઓને એવોર્ડ આપવામાં આવ્યો?
કુલ પાંચ બહેનો જે સેવાના કામોમાં છે, જેમાં શિક્ષણમાં છે, ત્યાગમૂર્તિ બહેનો છે, સેવામાં છે, કલામાં છે, આવી અનેક પાંચ બહેનોને સરસ એમને એવોર્ડ આપી અને એમને આજે સમાજમાં પ્રફુલ્લિત બનાવ્યા છે.
ખાસ કરીને આજે વિશ્વ મહિલા દિવસે વિધવાઓને જે સન્માનિત કરવામાં આવ્યા છે, એમના કામને લઈને શું કહેશો એના?
નિર્ધાર સંસ્થાનું એક અનોખું કામ છે કે જેમાં વિધવા બહેનો જે પોતાની કારકિર્દીમાં નાના નાના કામથી લઈને મોટા કામ સુધી, એમની તાલીમોથી લઈ અને એમના શું કહેવાય કે તાલીમ આપીને પછી એમને કામ આપવું ત્યાં સુધી નિર્ધાર સંસ્થા કામ કરે છે. એમાં એ નિર્ધાર નિર્ધાર સંસ્થામાં જે વિધવા બહેનો જોડાયેલી છે એવા અગિયાર બહેનોને પણ આજે એમણે સન્માનિત કર્યા છે. એ તો વિશેષ આનંદની વાત છે કે નાના નાના કામ સાથે, પાયાના કામ સાથે, મજૂરીના કામ સાથે જોડાયેલી બહેનો, એટલે મજૂરીથી લઈને કલાકાર સુધી જે બહેનો પહોંચી છે એ સર્વેનું આજે સન્માન થયું છે. એટલે વિશેષ આનંદ તો એ જ છે કે સમગ્ર કામની અહીંયા ઉપલબ્ધિઓ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.